આગામી પંદરમી ઓગસ્ટ એટલે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી સમગ્ર દેશમાં થનારી છે, ત્યારે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા સામાન્ય લોકોમાં દેશ ભાવના જાગે તે માટે આજથી આગામી પંદર ઓગસ્ટ સુધી રાપર નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. રાપર શહેરના તમામ સાત વોર્ડમાં હર ઘર તિરંગા અંગે કાર્યક્રમનું આયોજન જે તે વોર્ડના સભ્યો દ્વારા કરવામાં આવશે. આ અંગે રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે અને ચીફ ઓફિસર તરુણદાન ગઢવીએ સંયુક્ત રીતે જણાવ્યું હતું કે આજે રાપર શહેરના નગાસર તળાવ પાસેથી હર ઘર સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં નગરપાલિકાના તમામ વાહનોની સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દેના બેંક ચોકથી S T bus station road, Salari નાકા, ત્રંબો ત્રણ રસ્તા, એપીએમસી રોડ, પ્રાગપર ચોકડી, અયોધ્યાપુરી થઈ નગરપાલિકા કચેરી ખાતે સંપન્ન કરવામાં આવી હતી. આગામી સ્વતંત્રતા દિવસ નિમિત્તે દરેક વોર્ડમાં તથા શહેરની મુખ્ય બજારમાં સ્વચ્છતા અને આરોગ્યની કાળજી રાખવા માટે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. આજે યોજાયેલા આ કાર્યક્રમમાં રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, રાપર નગરપાલિકા કર્મચારી મંડળના પ્રમુખ હકુમતસિંહ સોઢા, એકાઉન્ટન્ટ મહેશ સુથાર, પીઆઈ જેબી બુબડિયા, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ, Kutch જિલ્લા તલાટી મંડળના પ્રમુખ વિજયભાઈ ગોસ્વામી, વિનુભાઈ થાનકી, મધુભા વાઘેલા, હરદેવસિંહ રાઠોડ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, ડાયાભાઈ રાઠોડ, રાણાભાઈ પરમાર, નિલેશ ઠક્કર, ભગવાનદાન ગઢવી, દિવ્યરાજસિંહ જાડેજા, આશીષ ગોસ્વામી, મધુભા વાઘેલા, દીપસિંહ વાઘેલા, શંકરભાઈ ઝાલા, શીતલબેન, જામપ્રિયેન ગોસ્વામી, ચંદ્રસિંહ જાડેજા, હેતુભા રાઠોડ, કાનજી ડોડિયા, માવજી મેરિયાર, રમેશ ચાવડા, દિનેશ કારોત્રા, હરીશ સુથાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આગામી પંદર ઓગસ્ટ સુધી નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે રાપર નગરપાલિકા દ્વારા પાંજરાપોળથી શરૂઆત કરીને તમામ વોર્ડમાં, તમામ શેરીઓમાં સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવશે, જે અગિયાર તારીખથી કરીને પંદર તારીખ સુધી સ્વતંત્ર દિવસને અનુરૂપે હર ઘર સ્વચ્છતા હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવશે, જેમાં દરેક વોર્ડમાં સાફ સફાઈ કરવામાં આવશે, દરેક પ્રતિમાઓને સુશોભિત કરવામાં આવશે.
રાપર નગરપાલિકા દ્વારા નવ ડોર ટુ ડોર અને આઠ ટ્રેક્ટર દ્વારા અને સફાઈ કર્મચારીઓ સાથે રાખી અને તમામ વોર્ડમાં નગરના મુખ્ય માર્ગ, નગરના મુખ્ય સર્કલ, નગરના ત્રણ મુખ્ય પ્રતિમાઓ, આ તમામ જગ્યાએ અને મુખ્ય બજારમાં સ્વચ્છતા અભિયાન પંદરમી ઓગસ્ટ સુધી કાર્યરત રહેશે અને નગરને સ્વચ્છ અને સુંદર બનાવવામાં. નગરપાલિકા દ્વારા તમામ વેપારીઓને સૂચિત કરવામાં આવ્યા છે અને ફરી પાછા એને વોર્નિંગ આપવામાં આવશે. ત્યારબાદ એમ છતાં પણ ઝબલા નિર્મૂળ કરવા માટેની ડ્રાઈવ પણ કરવામાં આવશે અને જે લોકો ઝબલાનો ઉપયોગ કરતા હશે એને દંડિત દંડ ફટકારી અને એને એ ઝબલાનો દુરુપયોગ ઉપયોગ થતો બંધ થશે.